सबसे पहले तो મારા ભાઈઓને બધાને જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, આજ બધાને એવી મારી ખાસ વાત છે કે તમે ધ્યાનથી સાંભળજો. જે આદિવાસી સમાજમાં કઈ પ્રકારના આપણા પ્રિન્સિપલ હે, પ્રિન્સિપલ હોય તો એને તમે ધ્યાનથી સાંભળજો વાત મારી. જે તમે વીડિયો કદાચ તમને પસંદ આવ્યો હોય કે નહીં આવ્યો હોય, ભલે નહીં આવ્યો હોય તો કંઈ નહીં, અગર તમે સાંભળજો, તમને ગમે તો પાંચ જણાને શેર પણ કરજો. આ પહેલો હું તમને કીધું. તો દોસ્તો, ગોવિંદ નટ સો સાલની આપણી બેટી બરાબર હતી, બરાબર? તો એને કઈ રીતે આવું કરી નાખીએ તમે સમજો યાર. આપણી બેટી તો આપણી બેટી કહેવાય, આપણી સોરી કહેવાય એમ, અને એને કઈ રીતે આવું કરી નાખીએ એમ. તે તમે બધા શું કરી રહ્યા હજુ? તમે કદાચ સૂતા હોય તો તમે ફટાફટ જાગો. હજી સુધી ન્યાયની આપણી સોરીનો જડી રહ્યો તે તમે શું કરો? તમે ઘેર બટા બટા શું કરી રહ્યા? તમે એમના એમાં રહી જાઓ, આખો સમાજ એમને એમ ઊંધો થઈ જાય, ખબર છે તમને? બહારના લોકો આવી આવીને આવી બધી વાતો કરીને જઈ રહ્યા છે, તમે એ તો આપણને ખબર પડે કે આપણો આદિવાસી સમાજને આપણને હેતરી ખબર પડતી હોય કે નહીં પડે? હમ બહારના કઈ કઈ પ્રકારના લોક આવીને કિરાક તમે આ નહીં થઈ રહી, તમારે તો આ નહીં થઈ રહી, તમે કે કેમ આ બટા કે કેમ નહીં, તમે આપણો સમાજ પાછો પડી ગયો છે, ખબર છે તમને? એમ કરી કરીને તે તમે ઓલે જાગો, હુતેલા હોય જાગી જાઓ ફટાફટ. આપણી સોરી આપણા હાથમાં નહીં રહી, ખબર છે ને? આપણી સોરી આપણા હાથમાં નહીં રહી. તેના ગોવિંદ નટને શું લેવા તમે ફેરવી રહ્યા ને હેલી કરી રહ્યા ને આમ તેમ ફલાણું ઢીકણું કરી રહ્યા હે? તમને એટલી ખબર પડે? આપણી સોરી આપણા હાથમાં નહીં રહી તે તમે ગોવિંદ નટને હું કામ હેલી કરી રહ્યા હે? ગોવિંદ નટને અગર ફાંસી નહીં જડી, નહીં જડી ને તો કોઈ વાત નહીં, અગર એને છે ને એન્કાઉન્ટર કરી નાખો, નહીંતર આવું ને આવું ચાલે ને તે સમાજ આપણો આખો ઊંધો થઈ જાય. તમને કીધું છે.
આવું ને આવું તમે રાખો ને, વિડીયા ખાલી બનાવીને બસ યુટ્યુબમાં નાખો, વિડીયા બનાવીને યુટ્યુબમાં નાખો, તમે હિમા રહી ગયા છે. બાકી બીજું કંઈ તમારે તો થઈ નથી રહી હમણાં. શું કરી રહ્યા તમે? આ દસ પંદર દન થવા આવી ગયા, શું કરી રહ્યા અત્યારે? ગમે એ ફાંસી આલનારો આલી દે, હમ ફાંસી ચડી રહી. હમ આ ગુનો છે એક, નથી કંઈ મામૂલી, બીજું કંઈ નથી કરી, કંઈ ગુનો છે આ આ ગુનો છે અને ગુનો કબૂલ લીધો છે. કેમ તમે હજુ બટા, કેમ તમે હુતા? હમણાં બીજાને એમ થાય ત્યારે તમે હળી કાઢીને દોડીને જા, ફલાણું કરો, ઢીકણું કરો, એમ કરો, તેમ કરો, મના લીધો, હું કરી દી, એમ કરી દઉં. પણ તમે તમારા ખુદ તમારું તો તમારા સમાજમાં, આપણા સમાજમાં થઈ રહ્યું છે તે આપણે નહીં સમજીએ તો કોણ સમજ? આ ભલે નહીં ફાંસી આલતા હાલે, પણ તમને હાથમાં આવે છે કે નહીં આવે? ઈયો હમ તમને હાથમાં આવી રહ્યો કે નહીં આવી રહ્યો? તમારે આંખે નજરે જઈ રહ્યો કે નહીં જઈ રહ્યો? તમે ઈયો કાં રહેશે? તમારું ઘેર ભાડલું છે. હું તો ગુજરાતમાં પડ્યો છે મારા ભાઈ, પણ મારો સમાજ હજી હું ભૂલી નથી ગયો, ખબર? હું ગુજરાતમાં પડ્યો છે તો મને માહિતી જડી રહી છે. અને ખાસ એવી વાત, ખાસ એક વાત છે કે તમે ખોટી આપણી સોરીની ઇજ્જત મત ઉડાડો. તમને કીધું છે, ખોટી આપણી સોરીની ઇજ્જત મત ઉડાડો. તમે એમ તેમ ફલાણું ઢીકણું કરી કરીને તમે વિડીયો બનાવવા, વિડીયાની મતલબ રાખો છો તમે, બીજું કંઈ નથી રાખતા. તમે વિડીયાની મતલબ કઈ રીતની રાખી રહ્યા તમે? બસ પાંચ વ્યૂઝ આવે માર, ફલાણું વ્યૂઝ આવે અને સબસ્ક્રાઈબર કરે મારા, આવડું થાહે. તમે એના મતલબથી જ તમે દોડ રહ્યા છે, બીજું કંઈ નથી. આપણો સમાજ એના મતલબ જ દોડ રહ્યો છે, પાંચ પૈસા કમાવાની મતલબથી દોડી રહ્યો છે આપણો સમાજ, કંઈ નથી. એવું લાગે ને તે તમે છે ને ગોવિંદ નટની વાંહે પડીને તમે મારી શકો છો, ખબર? અને ફાંસી તે સજા હાલતા હાલે, પણ પહેલાં તમે આવું કરો. તમે વ્યૂઝની વાંહે પડી રહ્યા છે હો. હું તમને કીધું છે, હોય એવી કીધું, જેટલા બી વિડીયા બનાવી રહ્યા છે ને અમતા ફાલતુ, બસ એ વ્યૂઝની વાંહે પડી રહ્યા છે, બીજું કંઈ નથી. તમે મારા વિડીયો ખાલી શેર કરીને જોવો, આપણા માણાની નીંદર નહીં ઉગડી જાય તો હું કહેતેલો નહીં, હું બટેલો નહીં, ખબર? સાથી ઠોકીને કીધું હું. અગર નહીં થતું હોય ને તો એકવાર હું આવી દાહોદમાં, ખબર? તો એને ગામમાં હું એકવાર આવી, અગર તમારે તો નહીં થતું હોય ને તે હું આવી કે કેમ એને ફાંસીની સજા નહીં આલે અને કે કેમ એને મારે નહીં માણા. એન્કાઉન્ટર એન્કાઉન્ટર કરો, એને કરો કરો તમે કોની રાહ જોઈને બટા તમે હે? આપણી સોરી આપણા હાથમાં નહીં રહી તે તમને એટલી જ બુદ્ધિ બહે કે નહીં બહે? હે, તમને બુદ્ધિ બહે કે નહીં બહે? તારો આપણો સમાજ છે, તારો મારો બધાનો સમાજ છે, સમાજમાં થોડુંક રહેવાય. તમે નકરા વિડિયા આપણી સોરીના બનાવીને ખોટી ઇજ્જત ફાલકા મત કરો. હમ ગામે ગામના માણા આવીને એમ કે કે લે હજી ન્યાય નહીં આ જડ રહ્યો, હજુ ન્યાય નહીં જડ રહ્યો. અરે યુટ્યુબમાં કેટલા વિડીયા મેં ભાર્યા, પણ ફેર માર યુટ્યુબમાં ભારે ભારે ને વિડીયો બનાવવો પડ્યો. એનો મતલબ શું કે મારે વ્યૂઝ ન જોતા ને પૈસો જોઈ, પણ મારો સમાજ એક જોઈ છે મને આદિવાસી, ખબર? અને આજ આ ન્યાય નહીં જડ રહ્યો, હે ફાંસી આલતા હાલ હે, પહેલાં તમને હાથમાં આવે છે કે નહીં આવે એ કીધો. કઈના ખૂણામાં એવો થતાઈ રહ્યો હતી હે? કઈના ખૂણામાં હતાઈ રહ્યો? મેં એવા ખૂણામાં નથી ભારી મેલ્યા કઈ તા હતા એવા. તમારી આંખે નજરે જતો હોય તો તમે ખુદીયો હદિયો ભારતીય હે, એવી શું કામન્ય તમે ખાલી નકરા વિડિયા બનાવીને છોડ દેવાના હિત છે તમને? હે વિડિયા નકરા બનાવીને છોડવાની હિત તમારી આદત છે. તમે કઈ ના હેલી કરી રહ્યા, પણ તમે પહેલાં છે ને એકવાર ના ગોવિંદ નટને ભેગા થાવ અને પૂછ લો ફાંસીની સજા અને બધી હેલી, અને પછી એન્કાઉન્ટર કરી નાખો. કોઈના હાથમાં નથી. આપણી સોરી આપણા હાથમાં નહીં મળે તો એ બી આપણા હેલા સમાજમાં હોવો નહીં જોઈએ, ખબર છે? તમે એટલો વાત મગજમાં ઉતાર લીજો, મગજમાં ખબર પડતી હોય તો. અગર તમારે તો નહીં ભણતો હોય ને ના પાડી દીજો, સમાજમાં રહેવાનું તમારી કોઈ હક નથી. એટલું નહીં ભણતું હોય તમારે તો. પૂરા ગુજરાતના લોકો બી આપણે અહીં જઈ રહ્યા છે, ખબર? બે પાંચ શબ્દ જાણવા માટે. અને એ કીત રહ્યા છે કે ફાંસીની સજા નહીં હાલે તો તમે એન્કાઉન્ટર કરી નાખો. અગર તમારું નહીં થતું હોય, તમારું તો નહીં આવડતું હોય તો મના દો. યા બધા કેમ લોકો કહેશે? કેમ કે આપણા સમાજ માટે, આપણા સમાજ માટે અને આપણા ગુજરાત માટે અને આપણી એમપી માટે, આપણી રાજસ્થાન માટે કહી રહ્યા છે. અગર તમે નહીં થતું હોય ને તો હકીકતની વાત છે, શબ્દ બીજાને અગર સોંપવાની વાત બી કરી તમે તો આપણું તો કંઈ વેલ્યુ નથી રહેવાનું. કારણ કે આપણા સમાજમાં આપણી સો બેટી સાથે એવું થયું છે, આપણી સોરી સાથે એવું થયું છે, તો આપણું તો વેલ્યુ કંઈ રહેવાનું નથી, ખબર છે ને? તો મિત્રો આ ધ્યાનથી વાત સમજજો, આ મગજમાં ભરી લેજો, ખબર છે ને?
તો મિત્રો, અગર તને ખોટું લાગ્યું હોય તો મારા ભાઈ વીડિયો લાઈક નહીં કરતો, અને અચલ લાગ્યું હોય ને તમને આ, તો વીડિયો પાંચ જણાને શેર કરજો, મગજમાં બેસી જાય એને હરખી રીતનું. કેમ કે સમાજ આપણો છે, લાયકની તો વાત જ નહીં. લાઈક કરતા નહીં. જય જોહાર, જય આદિવાસી. नेक्स्ट वीडियो में फिर कभी आएंगे। જય જોહાર.